નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે વાત કરીશું આપણે સગીરોની. ખાસ કરીને આપણે વાત કરીએ સોશિયલ મીડિયાનો જમાનો છે અને સોશિયલ મીડિયા અને તેની સાથે આપણે વાત કરીએ ગેમ્સની લત પણ અત્યારે વધી જઈ રહી છે. ન માત્ર બાળકોમાં પરંતુ ટીનેજર્સની વાત કરીએ તો તે તમામ લોકોમાં અત્યારે હાલ જે ગેમ્સની લત વધી ગઈ છે અને તે ગેમમાં ને ગેમમાં આપણે વાત કરીએ તો પૈસા પણ હારી જતા હોય છે. ત્યારે એવો જ એક કિસ્સો એક સામે આવ્યો છે સુરતના ગોપીપુરાનો, કે જ્યાં એક 19 વર્ષનો જે ટીનેજર કે જેણે જે ફ્રી ફાયર ગેમ જેમાં 14,000 જેટલી રકમ હારી ગયો અને ત્યારબાદ તે રકમ ચૂકતે કરવા માટે અને વધુ પૈસા મેળવવાની લાલચમાં તે ગુનેગાર બની ગયો. આ સિવાય આપણે ઘણા બધા કિસ્સાઓ પણ જોયા છે કે આ પ્રકારની ગેમો જ્યારે રમે છે ત્યારે ત્યારબાદ તેમનામાં એક માનસિક રીતે પણ એક હિંસાત્મકતા ખાસ કરીને આવી જતી હોય છે અને આ તમામ કિસ્સાઓ એવા હોય છે જેનાથી એક મા બાપ માટે ક્યાંક ને ક્યાંક લાલબત્તી સમાન કિસ્સાઓ વધુને વધુ આવતા હોય છે, પરંતુ એમાંથી કેટલી શીખ લેતા હોય છે મા બાપ તે પણ મહત્ત્વનું બની જતું હોય છે. આવનાર જમાનો ખાસ કરીને ટેકનોલોજીનો છે, એટલે એવું તો ન કહી શકાય કે મોબાઈલ હવે ઉપયોગ ઓછા કરશે, પરંતુ મોબાઈલ જે ઉપયોગ કરવાના છે, મા બાપ જ્યારે પોતાના બાળકને મોબાઈલ આપે છે ત્યારે બાળક હોય છે, ત્યારબાદ તે કિશોરાવસ્થામાં પ્રવેશ કરે છે, યુવાવસ્થામાં જાય છે, ટીનેજર્સની અત્યારે ખાસ કરીને વાત કરીએ કોલેજમાં જાય છે, ત્યારે શું કરે છે તેના પર મા બાપ પૂરતું ધ્યાન નથી રાખી શકતા અને એમાં જ અન્ય જે મિત્રો હોય છે તેમની વાતમાં આવી જતો હોય છે, કોઈ દેખાદેખી હોય છે, વધુ પડતા પૈસાની લાલચમાં કોઈ પૈસા આટલા બધા પૈસા ખર્ચે છે એને પણ એવી ઈચ્છા થાય છે અને તેના કારણે આ બધામાં ફસાઈ જતો હોય છે. ત્યારે એ જ ચિંતાજનક બાબત છે તમામ બાળકો માટે. ત્યારે ટીનેજર્સ માટે મા બાપે ખાસ શું ધ્યાન રાખવું જોઈએ અને ટીનેજર્સે પોતાની સમજથી શું કરવું જોઈએ, આજ એક જાગૃતતા માટે ખાસ આ આજનો એપિસોડ રહેવાનો છે અને તેના જ માટે ચર્ચા કરીશું. બે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે, ડૉક્ટર પિંકલ ભટ્ટ સાયકોલોજિસ્ટ અને તેમની સાથે છે કાજલ ત્રિવેદી સામાજિક કાર્યકર્તા. સ્વાગત છે બંનેનું. સૌથી પહેલાં તો બંને પાસેથી પ્રતિક્રિયા, શું કહેશો આ કિસ્સો જે સામે આવ્યો છે? જનરલી જ આપણે વાત કરીએ ઓનલાઈન ગેમ્સ, તેની સાથે આ પ્રકારની ગેમ્સ જેમાં જે બાળકો હિંસાત્મક બની જતા હોય છે, પૈસા 14,000 જેટલી રકમ, આટલી બધી રકમ પણ ક્યાંથી આવી એ પણ એક મહત્ત્વનો સવાલ હોય છે. મા બાપને ખબર જ નથી હોતી કોની પાસેથી લે છે અને આમાં નાખી દેતો હોય છે, અન્ય કોઈ પણ હોય જરૂરિયાતો તેના માટે. શું કહેશો? સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા આ ઘટનાને લઈને શરૂઆત કરીએ પિંકલજી આપનાથી.
ગેમો જે તમે કીધી કે હિંસાત્મક, એ અત્યારે ઓનલાઈન છે, પણ જ્યારે ઓનલાઈન નહોતી ત્યારે પણ કદાચ કોઈકને ડેમેજ થતું હતું, હાથ પગ તૂટતા હતા, મારામારી થતી હતી. અત્યારે સમય બદલાયો છે, એની સાથે એના રૂપરંગ બદલાયા છે. 100%ની વાત એ છે કે બાળક હંમેશા જે જુએ છે ને એ શીખે છે. અત્યારે ટેકનોલોજીનો ઉપયોગ કરતા દુરુપયોગ વધુ થઈ રહ્યો છે, કારણ કે ટેકનોલોજીએ માણસના બ્રેનને એક પેરાલિસિસ કરી દીધું છે. કઈ જ વસ્તુ સાચું ખોટું સમજવાની એની પાતળી એ ભેદરેખા જ ભૂલાઈ ગયું છે. કારણ કે સોશિયલ મીડિયા ગણો, યુટ્યુબ ગણો, ઇન્સ્ટા ગણો, એટલે સોશિયલ મીડિયામાં બધું આવી ગયું. એટલા બધા કઈ રીતે ક્રાઇમ થાય, કઈ રીતે ગેમ તમે રમો છો એમાં જો તમને કંઈક નુકસાની થાય છે, જેમ કે આપણે કીધું કે આ પૈસા લાવ્યા, કઈ રીતે એને ક્રાઇમમાં કન્વર્ટ કર્યું અથવા તો ક્રાઇમ કર્યા પછી કઈ રીતે એમાંથી બચવું, આ બધું જ અત્યારે ગૂગલ બાપા છે આપણા જે, એ બધું જ બધાને શીખવાડે છે અને સૌથી વધુ એ હાનિકારક છે. અને કદાચ બાળક આ આટલું બધું બાળકોમાં ટીનેજમાં બ્રેઇન પેરાલિસિસ થયું છે એનું કદાચ રીઝન એ પણ છે કે તમે કે હું જોતા હોઈશું કે સિગ્નલ પર 70 સેકન્ડ બાકી હોય છે ને, ટુ વ્હીલર વાળા હોય, ફોર વ્હીલર વાળા હોય કે રિક્ષા વાળા હોય, એમનો ફોન રીલ જ જોતા હશે અને ઘણી બધી વખત તો એમાં એક્સિડન્ટ થતા પણ જોયા છે. એટલી હદે બ્રેઇન પેરાલિસિસ અત્યારના ટેકનોલોજીના સમયમાં થઈ ગયો છે, જેનો ઉપયોગ કરવો બહુ જ જરૂરી થઈ ગયો છે. અને આ મા બાપ માટે એક કહેવાય ને કે ચેતવણી છે, રેડ સિગ્નલ છે.
પ્રતિક્રિયા ટૂંકમાં.
હું પણ એક દીકરીની માં છું, એટલે આના ઉપર હું એવું પણ કહીશ કે ફક્ત ને ફક્ત ટેકનોલોજી છે. આપણે આગળ વધતા દેશમાં રહીએ છે, વિકસિત દેશમાં આપણું નામ આવે છે, મુખરા ઉપર આપણે જઈ રહ્યા છે, એટલે ટેકનોલોજી વધવાની જ છે. પણ સાથે સાથે આપણે શું ધ્યાન રાખવાનું છે એઝ અ પેરેન્ટ્સ તરીકે, તો એના ઉપર કામ કરીએ તો આપણું બાળક ઓછું મોબાઈલને અડે એ આપણે જોવું પડે. ટેકનોલોજીની જયારે વાત કરીએ તો ગેમિંગ એવી વસ્તુ છે કે જેની અંદર લાલચ બતાવવામાં આવે છે અને લાલચ જ વેચાય છે. અને એની સાથે સાથે એ બાળક જે છે ને એને હંમેશા, કારણ કે બાળકને 100 વસ્તુ જોતી હોય છે, એ 100 વસ્તુ જયારે જોઈએ ને ત્યારે એમાં પૈસાની જરૂર પડે અને પૈસા જે છે એ કમાવા માટે પણ અત્યારે રમી છે, સર્કલ રમી છે, પછી મેચ માટે પણ જે રમી આવે છે, રમી સર્કલ, એવી બધી ગેમો પણ આની અંદર ઘણા બધા રોલ ભજવતી હોય છે. તમને ખબર જ નથી, કારણ કે અત્યારનો યુગ ભણેલો છે, પણ જે એમના મા બાપ પેરેન્ટ્સ છે એ એટલા બધા એક્ટિવ નથી આની અંદર ટેકનોલોજીને લઈને. એમના બાળકો એમના જ એકાઉન્ટ લિંક કરી દે છે.
બધા બાળકો પાસે પોતાનું અત્યારે તો હવે બેંક એકાઉન્ટ પણ થઈ ગયું છે, એ લિંક કરી દે છે તો એમને ખબર પણ નથી હોતી કે પૈસા ક્યાં કપાય છે કે. તો હું એવું માનું છું મારા મત હિસાબે કે માતા પિતાએ અવેર રહેવાની જરૂર છે. બાળકો શું કરે છે, એ મોબાઈલ વાપરે છે તો હિસ્ટ્રી ચેક કરે કે ક્યાં ક્યાં એમના, મતલબ બાળકે 2 કલાક ફોન લીધો છે તો એની હિસ્ટ્રી ચેક કરે ગૂગલમાં જઈને કે ભાઈ એને ક્યાં ક્યાં એને ટાઈમ સ્પેન્ડ કર્યો છે. તો આ બધી વસ્તુઓ પણ ગૂગલ આ બધું પણ શીખવાડે છે કે કેવી રીતે તમારો બાળકની હિસ્ટ્રી ચેક કરવી, ટ્રેક કેવી રીતે કરવું, કઈ એપ્લિકેશનો એમને બેન્ડ કરી દેવી જોઈએ, આ આપણા મોબાઈલની અંદર કઈ કઈ એપ્લિકેશનો છે એને એ ડિલીટ મારવી, ક્યારે કોણે ઇન્સ્ટોલ કરી છે, કેવી રીતે ડિલીટ, આ બધી વસ્તુઓ પણ આપણને આવડવી જોઈએ, પણ આપણે જોતા નથી. હું તો કઉ છું, જયારે કોવિડ હતો ત્યારથી હું કઉ છું કે મારે મારી ફ્રેન્ડ સાથે કે મારા પરિવાર સાથે સારી રીતે વાત કરવી છે, પહેલા એ સમયે હું મારા બાળકને મોબાઈલ આપી દેતી કે લે અડધો કલાક રમ, બરાબર. હવે એ આદત જે છે ને એ બાળકની હવે આદત બની ગઈ છે. તો જ્યારે જ્યારે આ બધી વસ્તુ થાય છે તો બાળકને આદત આપનાર આપણે છીએ, આપણે એમની સાથે નથી રમતા એટલે એ રમવા માટે કઈ વસ્તુ શોધે છે અને એ વસ્તુ જે છે એ હવે મોબાઈલ બની ગયો છે. અને હવે મોબાઈલની અંદર બીજી બહુ બધી વસ્તુઓ પણ ઇન્વોલ્વ છે. જો બાળક બહાર જાય અને એવા વ્યક્તિઓ સાથે કે એવા બાળકો સાથે રહેતું હોય કે રમે એને, તો હિંસક થઈ શકે છે. પણ આની અંદર પ્રવૃત્તિ જેવી હોય, ગેમ વાળી છે, પછી બધા ફાઇટ કરતા હોય છે એવી એપ્લિકેશન્સ પણ હોય છે, પછી પબજી છે. પબજીમાં તો આપણે એવું પણ જોયું છે કે લોકો એની અંદર સામ સામે એકબીજાને મારવા માટે પણ પોઈન્ટ્સ મળતા હોય અને એ બાળક એટલે હિંસક પણ એટલું બધું થઈ ગયું છે. તો આની અંદર બાળ અને કોઈ પણ વસ્તુની અંદર 15 સેકન્ડથી વધારેનું એને કોઈ પણ કન્ટેન્ટ નથી હોતું. 10 સેકન્ડમાં પણ લોકો બોર થઈ ગયા, તો મતલબ શોર્ટ ટેમ્પર થઈ ગયા છે, શોર્ટ વિઝિબિલિટી, બધું જ એમને એક સામટું જોઈએ છે. મશીનની જેમ મગજ ચાલે છે, વિચારવાનો સમય મળતો નથી, પૈસા કમાવા છે, હવે બધા જ શોર્ટકટ ગોતી રહ્યા છે. એ જિંદગી જીવવાની હોય, સુકૂન લેવાની હોય, વેટ લોસ કરવાની હોય, કોઈ પણ બધામાં શોર્ટકટ જોઈએ છે. અને આ બાળક જે છે ને શોર્ટકટની દુનિયામાં છે ને પ્રવેશી ચૂક્યું છે. એટલે હવે એને પણ રમતમાં પણ શોર્ટકટ જોઈએ, પૈસા કમાવામાં પણ શોર્ટકટ જોઈએ, અને આ બધી વસ્તુઓ જે છે એના પરિણામ સ્વરૂપે આ બધી વસ્તુઓ અત્યારે બને છે. પણ આપણે એક મતલબ પેરેન્ટ્સ તરીકે આપણે ખૂબ ધ્યાન રાખવું પડે આ બધી વસ્તુઓનું.
જી પિંકલજી, આજ ઘટનાની ટીનેજર્સની આ બે જે ટીનેજર્સ છે, એક 19 વર્ષનો અને બીજો જે એનો મિત્ર હતો જેને આમાં સંડોવ્યો હતો. યુટ્યુબ પરથી વિડીયો જોયા કેવી રીતે જે એટીએમ મશીન છે તેને તોડવું જોઈએ, આ બધું યુટ્યુબમાં તેને સર્ચ કરી, બાઇકની પણ ચોરી કરી પૈસા ચૂકતે કરવા માટે.
પરંતુ સફળ ન થયા એટલે સીસીટીવી તોડીને નીકળી ગયા, પરંતુ સીસીટીવીના આધારે બંને પકડાઈ ગયા છે. એટલે ગુનેગાર બની ગયા છે આટલી નાની ઉંમરે અને એ પણ પૈસા ચૂકતે કરવા. ટીનેજર્સ માટે ખાસ આપ શું કહેશો, શું ધ્યાન રાખવું મા બાપે? અને જાતે જ અત્યારે ટીનેજર્સ તો એટલા આગળ વધી ગયા છે કે યુટ્યુબ પર કે પછી ટેકનોલોજી પણ આગળ વધી ગઈ છે, બધું જ ખબર હોય છે કેવી રીતે જે સર્ચ કરેલું છે તેને ડિલીટ કરવું કે ઘણી બધી એમને ખબર હોય છે. આ બધાની વચ્ચે મા બાપે કેવી રીતે ધ્યાન રાખવું જોઈએ, તે પછી બેંક બેલેન્સ, તેમને બેંક એકાઉન્ટ આપ્યું હોય તો એમાં કેવી રીતે ધ્યાન રાખવું, ક્યાં પૈસા ખર્ચે છે એને બધું.
આમાં મા બાપે ધ્યાન રાખવાની એ જરૂર છે કે કોઈ પણ બાળક જ્યારે કોઈ પણ, એટલે બાળક હોય કે કોઈ પણ વ્યક્તિ જ્યારે ક્રાઇમ કરે છે ને, ત્યારે ઓન the spot એ ગુનેગાર નથી બનતો, અથવા તો એના મગજની અંદર એ વિચારો 2 કલાક પહેલા ઉત્પન્ન થયેલા નથી હોતા. શરૂઆત બી એનું ગણો, જેમ કે આપણે કોઈ ઝાડ જોઈએ તો જ્યારે ઝાડ ઉપર જેટલું છે ને એટલો જ રૂટ એની અંદર હશે અથવા તો એનાથી વધારે હશે, ત્યારે એ બહાર એટલું આવે છે. એટલે આજે આપણે આ જ બાળકોની વાત કરીએ તો આ જે ક્રાઇમ થયો તો આની શરૂઆત કદાચ મા બાપે, જો આ દરેક મા બાપ માટે પણ એક રેડ સિગ્નલ છે કે તમારા બાળકનું બિહેવિયર ચેન્જ થાય છે તો તમે એને નોટિસમાં થોડું, કારણ કે અત્યારે ભાગદોડ ભરી જિંદગીમાં વર્કિંગ વુમન બી હોય છે, જોઈન્ટ ફેમિલી રહ્યા નથી, મા બાપ પાસે બી એમના પોતાની અત્યારે મોંઘવારીના હિસાબથી એમની પાસે એમનું પોતાનું એટલું બધું સ્ટ્રેસ છે, ફ્રસ્ટ્રેશન છે, એંગર છે કે બાળક શું કરી રહ્યું છે, બાળકની અંદર નાના નાના કયા ચેન્જીસો આવી રહ્યા છે એ કશું જ નોટિસમાં નથી આવતું. અને જ્યારે નોટિસમાં નથી આવતું ત્યારે ધીરે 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 એ બી વધે છે અને એ ક્રાઇમ તરફ આગળ વધે છે. એટલે મા બાપે આ બહુ સાચવવાની જરૂર છે કે મારું બાળક ક્યાં કયું એનું એક્શન નોટિસમાં મા બાપે નથી લીધું ત્યાર પછીથી આ ક્રાઇમ સુધી પહોંચ્યું છે. વન ડે એણે બાઇકને ચોરી નથી કરી, વન ડેમાં એણે એક જ દિવસની અંદર એણે ગેમની અંદર આટલા બધા હાર્યા નથી, એક જ દિવસમાં એના ફ્રેન્ડને એને સાથ નથી આપ્યો, એક જ દિવસમાં યુટ્યુબ ઉપરના વીડિયો જોઈ અને સીસીટીવી કેમેરા નથી થયા. આ બધું જ એ બાળક ચીડચીડિયું થયું હોય, બાળકને ભૂખ ના લાગી હોય, બાળકને ઊંઘ ના આવતી હોય, બાળક મા બાપ કંઈક પૂછે છે તો સરખી રીતે જવાબ ના આપતું હોય, આ બહુ બધી એની બોડી લેંગ્વેજથી, એના બિહેવિયરથી મા બાપને ખબર પડવી જોઈએ કે મારું બાળક ઓકે વાળું નથી.
પરંતુ આ દર્શાવવાનો સમય, જે મા બાપની વાત કરીએ કાજલ, જે અત્યારે હાલ આપણો સમય હતો ત્યારે જે પિતા હોય જે નોકરી કરતા હોય અને માતા કે જે ઘર સંભાળતી હોય, એટલે બાળકનું ધ્યાન રાખતી હોય, બાળકની પાસે જ રહેતી હોય. પરંતુ અત્યારે હાલના જે બાળકો છે 15થી 18 વર્ષના જે આપણે વાત કરીએ સરેરાશ આપણે, તો એ બંને નોકરી કરતા થઈ ગયા છે, કારણ કે સમય એવો છે એટલે મા બાપ બંને નોકરી કરે છે અને છોકરો સમજદાર છે 15-18 વર્ષનો એટલે ઘરે એકલો જતા હોય તો સ્કૂલે જાય છે, કાં તો ઘરે કોઈ બા દાદા હોય કે પછી કોઈ વડીલની હાજરીમાં રહેતો હોય છે, પરંતુ મા બાપ ધ્યાન એટલું નથી રાખી શકતા. આવી ઘટનાઓ માટે ખાસ શું કરવું જોઈએ?
પહેલા પ્રથમ આપણું બાળક, જેમ બેને કીધું કે આપણું બાળકને નોટિસ કરવો જોઈએ, કારણ કે તમારું પોતાનું ધ્યાન તમારા બાળક પર નથી. ખાલી ખવડાવી પીવડાવી દેવું, એની જરૂરિયાતનો સામાન એને લાવી આપવો, એને એ પૂરતું નથી. બાળકને હૂંફની જરૂર પડે છે, મેનેજમેન્ટની જરૂર પડે છે, એને માનસિક અવસ્થાને સાચવવાની જરૂર પડે છે. હવે એ માનસિક અવસ્થા વાળો જે પીરિયડ જે છે ને, લોકો વાતો કરે કે ભાઈ એવું કઈ ના હોય, બાળક છે એ તો ગુસ્સો કરે, ઠંડો થઈ જાય, પણ એને ગુસ્સો કેમ આવ્યો, એના રૂટ કોઝ પર જઈએ. એ બાળક જે છે એ ખૂણામાં બેસીને, હવે જોઉં છું કે ભાઈ બાળકોના અલગ રૂમ થઈ ગયા છે, એ રૂમમાં જઈને શું કરે છે આપણે જોતા જ નથી. એ એના રૂમમાં બેઠો છે કે બેઠી છે, એ રૂમમાં જઈને શું કરે છે તમે જુઓ તો ખરા, એ કયું કન્ટેન્ટ જોવે છે. અત્યારે સૌથી મોટી વાત છે કે કન્ટેન્ટ બાળક જોવે છે અને એમાં અંદર આવે છે કે ભાઈ તમે 18+ છો, તો એ યસ જ દબાવશે, because of કે મોબાઈલ જે છે એની માનો કે એના બાપાનો છે, એનો છે નહીં, બરાબર? તો એ એડલ્ટ કન્ટેન્ટ જોઈ રહ્યો છે. એ આ બધી જે એપ્લિકેશનો કે આ ગેમ્સ છે ને એ બધી 18+ માટેની છે, બરાબર? નાના જે વયની જે ગેમ્સ છે એની અંદર પૈસા નાખવા વાળી કોઈ સિસ્ટમ છે જ નહીં, પણ એ જે ગેમ રમી રહ્યા છે એ 18+ વાળા જે બાળકો છે એને એના ઉપરના લોકો માટેની એ ગેમ્સ છે. અને એ ગેમ્સ જે છે એને એની સાથે તમને ખબર હોવી જોઈએ પહેલા પ્રથમ કે તમારા ફોનમાં કઈ કઈ ગેમો છે. તમને એ પણ ખબર હોવી જોઈએ કે તમારું એકાઉન્ટ ક્યાં ક્યાં લિંક છે. તમને એ પણ ખબર હોવી જોઈએ કે બધી જ વસ્તુના નોટિફિકેશન્સ આવે છે, આપણે નોટિફિકેશન્સ કેટલા જોઈએ છે, કેટલા ટેક્સ્ટ મેસેજીસ રીડ કરે છે. ખાલી ગૂગલમાં આયા અને ગૂગલમાં ગયા એના માટે ટેક્સ્ટ મેસેજીસ નથી હોતા. આપણે એ પણ જોવું પડે. આપણું બાળક જે છે જે સમયમાં મોબાઈલ લે છે કે બે વાપરે છે, એના પછીનું અને એના પહેલાનું બે બિહેવિયર ઉપર બહુ ફોકસ કરવું જોઈએ. એ અત્યારે તો જમતા જમતા પણ બાળક મોબાઈલ જોતું હોય, એને ક્યાંય તમને એને મૂડ નથી, હું નહીં આવતો પણ મોબાઈલ જોતું હોય. એ ઘરે છે 2 કલાક, તો 2 કલાક હું શું કરીશ, તો ટીવી હોવા છતાં એના હાથમાં મોબાઈલ હોય. તો આ બધી પરિસ્થિતિ જ્યારે બાળક એક મોબાઈલની સાથે ચીપકી રહે છે ને, તો એક એવું વસ્તુ એની અંદર છે કે જે બાળક એકલામાં જોવા માંગે છે, કે એકલા એની સાથે એન્જોય કરવા માંગે છે, કે એકલા એનાથી એને કંઈક સુકૂન મળે છે. તો એવી જ વસ્તુ હશે કે જે એને ગમતી ના હોય પણ એ એને બાળકને એના તરફ એટ્રેક્ટ કરતી હોય. તો જ્યારે આવું ખોટું એટ્રેક્શન બાળકને થતું હોય કે એડિક્શન બાળકને થતું હોય, તો એને તોડવા માટેના પ્રયત્ન કરવા જોઈએ. બાળકને એનાથી દૂર રાખો અથવા એને બાળકને બીજી કોઈ એક્ટિવિટીમાં વ્યસ્ત કરી દો. મોબાઈલથી એને 24 કલાક છે તો મોબાઈલથી એને દૂર રાખો. જેવું બાળક સ્કૂલેથી આવે એટલે મોબાઈલ હાથમાં લઈ લે. જતા પહેલા પણ સવારે 7 વાગ્યાની સ્કૂલ હોય તો 6:30 નાસ્તો કરતા કરતા પણ એ મોબાઈલની રીલ જોતો હોય છે. જે કન્ટેન્ટ આપણે જોઈએ છે તો એ કન્ટેન્ટ આપણું બાળક પણ જોવે છે, એ જ કોન્ડમની રીલ્સ જે છે એ પણ જોવે છે. આપણે જોવાનું રહ્યું કે આપણે કયું કન્ટેન્ટ વાપરીએ છીએ. ને અત્યારે તો એવું છે કે મોબાઈલની અંદર જે રીલ્સ આપણે જે જોઈએ છે ને, એ આપણે જેવા પ્રકારની રીલ્સ એક કે બે જોઈ, 15 સેકન્ડ પૂરી કરી, તો એ જ કન્ટેન્ટની રીલો આપણને દેખાય છે. તો હવે શું થાય છે કે ભાઈ, પુરુષો હોય કે ઘણી બધી એવી સ્ત્રી છે કે જે એવી સાઇટો કે એવી રીલ્સ કે એવા કન્ટેન્ટ જોતા હોય, તો પછી એના બાળકો જયારે ઇન્સ્ટા હાથમાં રહે તો એને પણ એવી જ ગેમો, એવા જ કન્ટેન્ટ બધા દેખાય છે. તો તમારે વિચારવું પડશે કે તમારે તમારા મોબાઈલમાં શું જોવું છે, કારણ કે અડધો સમય તમારો મોબાઈલ તમારા બાળક પાસે પણ છે. એના માટે આપણે ટેકનોલોજીથી હું છે ને વંચિત છીએ ને, તો એ ફ્રેન્ડલી થવું પડશે, સમજવું પડશે. આ ગૂગલનો ઉપયોગ આપણે સદુપયોગ કરવો પડશે કે બાળકને પેરેન્ટિંગ શું કહેવાય અને પેરેન્ટિંગ કરતા પહેલા પેરેન્ટ્સે શું તૈયારી કરવી જોઈએ એ પણ શીખવું રહ્યું. ફક્ત આપણે બાળકને સમજાઈ સમજાઈ કરીએ તો બાળક નહીં સમજે, એની માનસિક સ્થિતિ પર પણ અસર પડશે. પણ એના પહેલા આપણે આપણી માનસિક સ્થિતિ સમજાવવાની જરૂર છે, આપણે સમજવાની જરૂર છે કે આપણે આપણા બાળકને શું સમજાવવું છે, અને એને સમજાવવા માટેના પણ ઘણા બધા પ્રકાર છે. તો એ પ્રકારમાંથી આપણા બાળકને કયું પ્રકારનું સમજાવીએ, કેવી રીતે સમજાવીએ, ગુસ્સો કરીને સમજાવીએ, સાથે બેસીને સમજાવીએ, રમતા રમતા સમજાવીએ, અથવા વાંચવાનું આપીને કોઈ રીડિંગ કન્ટેન્ટ આપીને સમજાવીએ, તમારું બાળક કેવી રીતે સમજશે એ વાતને, કેવી રીતે રિલેટ કરશે ડાયરેક્ટલી કે આ મને કહી રહી છે કે મારી આજુબાજુમાં આવું થઈ રહ્યું છે એટલા માટે મને સમજાવી રહ્યા છે. એને તો આપણે પહેલા શીખવું પડશે. આપણે પેરેન્ટ્સ તરીકે પેરેન્ટિંગ કેવી રીતે કરવું આપણા બાળકનું એ પણ શીખવું પડશે, અને આપણે શું શું આદતો આપણામાં ખરાબ છે જે આપણે છોડવી પડે એને એ પણ આપણે શીખવું પડે. બહુ મતલબ બાળકને સુધારતા પહેલા આપણે સુધારવું જોઈએ.
આગળનો હવે સમય અત્યારથી જ આપણે વાત કરીએ આજથી અને આની પછીનો સમયગાળો, ટેકનોલોજી વધવાની છે, મોબાઈલ એ પણ વધવાના જ છે આવનારા સમયમાં. બાળક 15 વર્ષનું કે 10 કે 12 વર્ષનું હોય ત્યારથી જ ઘણાના હાથમાં તો મોબાઈલ આવી જતા હોય છે, પરંતુ ધોરણ 11, 12 કે પછી કોલેજમાં જેવા આવે એટલે મોબાઈલ તો પહેલો જોઈએ કે પછી આપવાનો, આ એક મહત્ત્વની બાબત અત્યારે બની ગઈ છે અને આવનારા સમયમાં વધવાની છે. આપણે વાતો કરીશું પરંતુ ઘટવાની નથી, વધવાની છે. પરંતુ એ બધાની વચ્ચે આ તકેદારી પણ રાખવાની છે. મા બાપ એ તો નોકરી કરતા છે ને આવનારા સમયમાં એ પણ આપણે જોવાનું છે કે મા બાપ નોકરી કરે છે, બાળક અન્યના સહારે ઘરે રહેતું હોય છે કે પછી જાતે એકલું રહેતું હોય છે. આ તમામની વચ્ચે તમામ પ્રકારની સાવચેતી કઈ રીતે રાખવી?
મારે કાઉન્સેલિંગ દરમિયાન ઘણી બધી વખત છે ને મા બાપને હું એવું કહેતી હોઉં કે તમારા બાળકને સમજાવવાનું બંધ કરી અને સમજવાનું શરૂ કરો. ત્યારે મારા ત્યાં જે પણ માતા પિતા આવે છે એમનું કહેવું એવું હોય છે કે શું અમે નહીં સમજાવીએ, અમે એને સંસ્કાર નહીં આપીએ તો એને કોણ બોલશે, કોણ ટોકશે, એને કોણ રોકશે? આ દરેક માતા પિતાનો એક સળગતો સવાલ હોય છે. ત્યારે હું એમને એવું કહું છું કે તમારા વડીલ ગણો, એમના વડીલ ગણો અને એમનાય વડીલ ગણો. કયા વડીલે એના છોકરાને એવું કીધું કે પાનના ગલ્લે જા, સિગરેટ પી અથવા દારૂ પી?
અથવા તો પડીકી ખા. બધા મા બાપે એમના બાળકોને એ જ સમજાયું છે કે આ ના ખવાય. ટીવીની અંદર સરકારે એટલી બધી એની જાહેરાત કરી છે કે આ વસ્તુ બહુ હાર્મફુલ છે અને આજુબાજુ બધાએ જોયું છે કે આ વસ્તુ હાર્મફુલ છે. તો અત્યાર સુધીમાં સમજાવવાથી જો સમજાઈ જતું હોત તો પાનના ગલ્લા બંધ થઈ ગયા હોત. એની બદલીમાં કેટલા વધ્યા છે એ આપણા બધાની નજર સામે છે. સેમ એ જ વસ્તુ અત્યારે રિલેટેડ છે ટેકનોલોજી સાથે કે આવનારો સમય ટેકનોલોજીનો જ છે. 90% દુનિયા ટેકનોલોજીમાં સમાયેલી છે. બાળકને સમજાવીશું તો બાળક નહીં સમજે, બાળકને સમજવું પડશે. આપણે ટેકનોલોજીને સમજવી પડશે. આપણે ટેકનોલોજીને જે રીતે વાપરીશું એ રીતે આપણું બાળક વાપરશે ટેકનોલોજીને.
કરેક્ટ.
બાળકને રોકવા, ટોકવા, બોલવાથી બાળક નથી કરતું, બાળક એ જ કરે છે જે આપણે કરીએ છીએ. માટે આપણે બાળક હંમેશા આપણું ફોલોઅર છે. ચાઇલ્ડ સાયકોલોજીની અંદર એવું કહેવાય કે બે જ ઓપ્શન હોય છે બાળક સાથે, કે એ એક્ઝેક્ટ ટુ એક્ઝેક્ટ એના માતા પિતા જેવું જ વર્તન કરે છે અથવા તો એક્ઝેક્ટ એનાથી ઓપોઝિટ કરશે. એ વચ્ચેનું એને બીજું કોઈ વર્તન બાળકને ખબર જ નથી પડતી. જેમ કે એક બાપ દારૂ પીને આવીને જો એની પત્નીને મારતો હશે અને એ મા બાપને બે દીકરા હશે, તો એક દીકરો વિચારશે કે હું જિંદગીભર દારૂ નહીં પીઉં અને મારી પત્નીને માન સન્માન આપીશ, અને એક દીકરો એક્ઝેક્ટ ટુ એક્ઝેક્ટ દારૂ પીશે, રિસ્પોન્સિબલ નહીં રહે અને એની પત્નીને રિસ્પેક્ટ નહીં આપે અને મારશે. આ સિવાય વચ્ચેનું બી કોઈ વર્તન હોય અથવા તો બીજી કોઈ રીતે બી વર્તન કરાય એ બાળક શીખતું જ નથી. એટલે હંમેશા એ યાદ રાખવું જોઈએ કે બાળક એ જ શીખે છે કે જે આપણે છીએ, આપણું જ રિફ્લેક્શન બાળકમાં. અપવાદ બધામાં હોઈ શકે, હું એવું નથી કહેતી કે આ 100% છે, દરેક વસ્તુમાં અપવાદ હોય છે, પણ સૌથી વધારે બાળકને સમજાવવા, રોકવા, બોલવા, ટોકવા, નજરમાં રાખવા એના કરતા એક જ વસ્તુ જરૂરી છે, ક્વોન્ટિટી નહીં ક્વોલિટી ટાઈમ. બાળકને સમજવું, બાળકને અનકન્ડિશનલ લવ કરવો, બાળકને સાંભળવો અને એ સાંભળ્યા પછી ત્યારે મા અથવા તો બાપ જ્ઞાન આપવા ના બેસી જવું જોઈએ. શાંતિથી એ વખતે બાળકને સાંભળીને નીકળો. સમય આવે ત્યારે એને નાની નાની ભૂલો કરવા દો, તો એ મોટી ભૂલોથી બચશે. અને એ જે નાની નાની ભૂલો કરે છે એમાં આપણું એક ફોકસ આ રીતે હોવું જોઈએ કે એ ભૂલોમાંથી એને કયું લર્નિંગ લેવાનો છે, કયો એક્સપિરિયન્સ લેવાનો છે, અને એ એની સાથે બેસીને હેલ્ધી ડિસ્કશન કરવાથી, એની સાથે કારણ વગરની, લોજિક વગરની વાતો કરવાથી, એને સાંભળવાથી. આજના ટેકનોલોજીના સમયમાં 10, 15 મિનિટ, 20 મિનિટ જો મા બાપ આપે છે બાળકને, એ પણ બહુ જ, પણ અનકન્ડિશનલ કેવી આપો છો એના ઉપર છે કે જ્ઞાન આપો છો કે પછીથી સમજ આપો છો કે એક એક્સપિરિયન્સ આપો છો. 15 મિનિટ બાળક સાથે કોઈક સારી બુક લઈને બેસો, મોબાઈલ સાઈડમાં મૂકીને. જમવા બેસો છો ત્યારે મા બાપ પોતાનો ફોન સાયલેન્ટ કરીને બેસી જાઓ. રાત્રે સુવો છો ત્યારે ટેકનોલોજી છે તો અત્યારે નેટને ઓફ કરી દો. આ બધું બાળક શીખશે, પણ તમે એક દિવસ બે દિવસ કરશો તો બાળક નહીં શીખે. આ આપણી પોતાની રૂટીન લાઈફમાં હોવું જોઈએ, તો આપણા બાળકની આ રૂટીન લાઈફ બનશે અને ટેકનોલોજીના સમયની અંદર સૌથી સુંદર ઉપયોગ આજની જનરેશન કરી શકશે.
જે કોલેજની વાત કરીએ કાજલજી, જ્યારે બાળક કોલેજમાં આવશે ત્યારે આખો દિવસ ક્યાંક ને ક્યાંક બહાર રહેતું હોય છે, સવારથી બપોર સુધી કે બપોરથી સાંજ સુધી માત્ર કોલેજમાં, અને ત્યાં કોને મળે છે, કયા મિત્રો તેના છે, કારણ કે આ જે આપણે વાત કરીએ છીએ ટીનેજર્સની, તો કોલેજમાં આવીને જે અત્યારે આ ગુનેગારી છે તેમાં વધતી હોય છે, કારણ કે આમાં અલગ અલગ લોકો તેને મળતા હોય છે, અલગ અલગ પ્રકારના મિત્રો તેને મળતા હોય છે, લોકોની વાતો સાંભળતો હોય છે, ત્યારે એ જ દેખાદેખીમાં કોઈની વાતમાં આવી જતો હોય છે. ત્યારે ખાસ કોલેજમાં આવેલા વિદ્યાર્થીઓ માટે શું ખાસ ધ્યાન કઈ રીતે મા બાપે રાખવું જોઈએ, કારણ કે અહીંયા જ ત્રુટિ વધુ પડતી જોવા મળતી હોય છે.
અને શું કામ બનાવવા જોઈએ? મિત્ર જોડે બેસે, હેંગઆઉટ કરે, હુકઅપ કરે, પાર્ટી કરે, પીઝા ખાવા જાય, એ બધું ના હોય. તમારા મિત્રો શું કામ હોય? તમારા પ્રોબ્લેમ્સમાં, તમારા સુખમાં, તમારી પરિસ્થિતિ કોઈ પણ હોય, સુખની દુઃખની, તો તમારે પાસે ઊભા રહે, તમારી સાથે ઊભા રહે, તમને સાથ આપે અને એ તમારે પણ એને જરૂર પડે ત્યારે આપવાનો છે. એ મિત્રતા હોય. અત્યારની જે મિત્રતા જે છે ને, એ ખાવા પીવા, મતલબ ડાન્સિંગ, પાર્ટીઝ ને એ ટાઈપ્સની છે. એ મિત્રતા નથી. એ એકબીજાની સાથે કરે છે એ લોકો ટાઈમ પાસ. તમે જોજો, આપણે સ્કૂલની અંદર કે કોલેજની અંદર છે ને 50 સ્ટુડન્ટની વચ્ચે બેસતા હોય, પણ કદાચ આપણો મિત્ર લાઈફ ટાઈમ જે છે એ એક કે બે હોય અને બીજા જે 48 જે છે એને આપણે ભૂલી જતા હોઈએ છીએ. કારણ કે મિત્ર જે છે ને એ શોધવા પડે, પણ એની ક્વોલિટી હોય કે કેવા મિત્રો હોવા જોઈએ કે જે તમને સમજે એવા. તો એ માટે બાળકને બતાવવા જોઈએ, કારણ કે આપણા મિત્રો કેવા છે. કોઈ હું કહું, હું મારી દીકરીને કહું કે આ ભાઈ મારી સ્કૂલ ફ્રેન્ડ થી મિત્ર છે, પણ અમે બે મિત્ર કેમ છે? એક બુક્સની લે ભણવા માટે મિત્ર હતા. આજે બિઝનેસ કરીએ છીએ તો એ બિઝનેસના ટર્મ્સ પર પણ મિત્ર છે. તો તમારા આગળ વધવું છે તો તમારી પાસે તમારા જેવા હોશીલા મિત્ર હોવા જોઈએ, ને કે તમે મતલબ કે ને કે સંગ એવો રંગ. તો તમે જેવા સંગમાં રહેશો એવો તમને રંગ લાગશે, લાગશે ને લાગશે. એને થોડો ઓછો વધતો લાગે પણ લાગે જરૂર. જો ભણતા હોય એવા બાળકો કે એવા મિત્રો હશે તો તમને આગળ ભણશે, તમને સપોર્ટ કરશે કે ભાઈ તું આ સ્ટ્રીમની બીજી સ્ટ્રીમ લે, આ કર, તે કર. અને જો બીજા એવા કોઈ મિત્ર મળી ગયા દીકરાને તો કે ભણીને કોનું ભલું થયું છે, બરાબર? તો આ બંને ટાઈપના છે. તો દીકરાને ચોઈસ કરતા શીખવાડો કે મિત્ર કેવા હોવા જોઈએ. વ્યસન જે છે એ બાય ચોઈસ હોય છે, પણ એ અત્યારે જે છે એ એજ નથી વ્યસનની. અને આ જે મોબાઈલ જે છે એક અને ગેમ ઝોન છે, એક એડિક્શન છે. મેં મતલબ કોલેજની બહાર બધાને મોબાઈલ પર વાતો કરતા જોઈએ છે. કેફેમાં ઘણી વખત જોઉં છું, ચાર ફ્રેન્ડ્સ કોફી પીવે છે પણ બધાના હાથમાં અલગ અલગ મોબાઈલ છે. શું કરે છે ખબર નહીં, ચાર જણ સાથે બેસીને ગેમ જ રમતા હોય છે, બરાબર? તો મને એવું લાગે છે કે આ મિત્રતા નથી, મિત્રતાની ચોઈસ કરતા શીખવાડવું પડે. અને હું એવું માનું છું કે જયારે ભણવાનો સમય હોય ત્યારે મિત્રતા પણ ના હોય કે ઓછી હોય તો ચાલે. સમયની સાથે સાથે જયારે એનો સમય આવે ત્યારે આપણે મિત્રો બનાવીએ, પણ અત્યારે મિત્ર બનાવવા પાછળ સમય ના વેડફીએ. અને જે સમય જે છે એનો સારી રીતે કેવી રીતે કરવું એ પણ કદાચ મા બાપ છે ને બાળકોને શાંતિથી બેસીને સમજાવી શકે. રોકટોક કરશું ને કે આવા મિત્રો નહીં, આની જોડે ના બોલતા, તો એવું નહીં થાય, તો એ બહાર જઈને બોલશે. પણ શાંતિથી બેસવાનું, રીઝન સાથે એમની સાથે વાત કરીએ.
વાત કરી ખાસ કરીને મિત્રો જે અને એ શું જુએ છે એના મોબાઈલમાં એ ખૂબ જ મહત્ત્વનો ભાગ બની જતો હોય છે અને મા બાપની આમાં મોટી જવાબદારી કે જે બની જતી હોય છે. એ જ મુદ્દે ચર્ચા આપણે કરી, એક જાગૃતતા ફેલાવવાનો આ જે પ્રયાસ જેટલા પણ જોઈ રહ્યા છે મા બાપ અને આ સિવાય યુવાઓ પણ કદાચ જોઈ રહ્યા છે, તો આ બાબતથી ચોક્કસથી ઘણી બધી વાત સમજવાની કોશિશ કરજો. એની સાથે પિંકલજી અને સાથે જ કાજલજી બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much.
Thank you.
Thank you.
નમસ્કાર.